આજે હું તમારી જોડે બટેકાની એક નવી રેસિપી શેર કરી રહી છું. એટલી ટેસ્ટી છે કે તમે આ નાના હોય કે મોટા, બધાને આ રેસિપી બહુ જ ગમવાની છે. આ રેસિપી ખાવામાં તો એટલી ટેસ્ટી છે કે એકવાર બનાવશો તો વારંવાર તમારા ઘરે આ રેસિપી જરૂરથી બનશે. બટેકાની આ નવી રેસિપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ગમે તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ના ભૂલતા. સૌપ્રથમ આપણે બટેકા લેવાના છે. મેં અહીંયા 1 કિલો જેટલા બટેકા લીધા છે. તમારા ઘરમાં મેમ્બર પ્રમાણે તમે બટેકાનો ઉપયોગ કરી શકો છો. બટેકા સમાર્યા પછી આપણે એને પાણીમાં પલાળી દેવાના અને આવી રીતની જે ઝીણી છીણી આવે છે એનો ઉપયોગ કરવાનો, મોટી છીણીનો નહીં. અને હવે આપણે એને કદુકસ કરી દેવાનું. બધા બટેકાને આપણે કદુકસ કરીને રેડી કરી દેવાનું. જો હું તમને બતાવું છું કે કેટલી ઝીણી આ કદુકસ હોવી જોઈએ, બસ આવી જ રીતની આ કદુકસ હોવી જોઈએ. અને આવી જ રીતે બધાને કદુકસ કરીને રેડી કરી દેવાનું. 3થી 4 પાણીથી આપણે એને ધોઈ લેવાનું. હવે આપણે એક તોડું લઈશું, એમાં આપણે થોડું મીઠું એડ કરીશું અને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને બોઇલ કરવાનું છે. અને આ બધી જે છીણ છે એમાં આપણે એડ કરી દઈશું. બધી છીણને એડ કરવાની છે, જેથી જે આપણી છીણ છે એ સરસ રીતે બોઇલ થઈ જાય. આપણે બહુ વધારે પડતું કૂક નથી કરવાનું, થોડુંક જ જે એનું સહેજ કલર બદલાય ત્યાં સુધી જ આપણે એને કૂક કરવાનું છે. જો હું તમને બતાવું છું કે કેટલું આપણે એને કૂક કરવાનું છે. જ્યારે એ બોઇલ થવા આવે છે ત્યારે ઓટોમેટિકલી એનું કલર બદલાવા માંડે છે. જો આવી જ રીતે એનું કલર બદલાય ત્યાં સુધી આપણે એને બોઇલ કરવાની છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને ઠંડુ થવા દઈશું. જ્યારે ઠંડુ થઈ જાય તો આવી રીતે એક પતલું કાપડ લઈને એની અંદર બધી છીણને આપણે કાઢી લઈશું. આપણે એને નિતારવાનું છે, એટલે જેટલું બી પાણી અંદર છે એ બધું આપણે કાઢી લેવાનું છે. એના માટે આવી રીતે પતલા કાપડમાં બધી છીણને કાઢીને જેટલું બી પાણી છે આપણે એને કાઢી લઈશું અને એને કોરી થવા દઈશું. એને કોરી થવા માટે આપણે એક સાઈડ એને લટકાવી દઈશું, જેથી બધું પાણી નીકળી જાય. જ્યારે બધું પાણી નીકળી જાય ત્યારે આપણે આવી રીતે એક તાસ લઈશું અને તાસમાં બધી છીણને આપણે લઈ લેવાની છે. બસ બધી છીણને હવે આપણે છૂટી કરી દઈશું. છૂટી કર્યા પછી હવે આપણે આમાં મીઠું એડ કરવાનું છે. બહુ મીઠું પણ એડ નથી કરવાનું, કારણ કે જ્યારે આપણે એને બોઇલ કરી હતી ત્યારે પણ આપણે એમાં મીઠું એડ કર્યું હતું, એટલે થોડુંક જ મીઠું એડ કરીશું. હવે આપણે આમાં કોર્નફ્લાવર હોય તમારી જોડે કે કોર્નસ્ટાર્ચ હોય કે તમારી જોડે ચોખાનો લોટ હોય, તમે ત્રણમાંથી કોઈ બી લોટનો ઉપયોગ કરી શકો છો. 4થી 5 ચમચી જેટલું આપણે આમાં એડ કરવાનું છે.
અગર સરસ રીતે બાઇન્ડ ના થતું હોય તો એક બી વધારે ચમચી પણ તમે આમાં નાખી શકો છો. થઈ ગયા પછી હવે આપણે આમાં 1 ચમચી જેટલું ચીલી ફ્લેક્સ અને 1 ચમચી જેટલું આપણે આમાં પીઝા સિઝનિંગ એડ કરીશું. હવે ફરીથી બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. લોટ એવો થવો જોઈએ કે જે ઢીલું ના રહે અને જે આપણે હાથે એને ગોળા વાળીએ તો સરસ રીતે ગોળા પણ વળાવવું જોઈએ, એટલું આપણું આ સરસ બાઇન્ડિંગ થવું જોઈએ. જો કંઈક આવી રીતે તમે જ્યારે આનું ગોળા વાળશો તો આવી રીતે ઇઝીલી ગોળા વળી જશે. બસ આવી જ રીતે આપણે બધા બોલને બનાવીને રેડી કરી દેવાના છે. જેમ આપણે લાડવા બનાવીએ છીએ બસ એવી જ રીતે લાડવાની જેમ આપણે એને બનાવીને રેડી કરી દેવાનું છે. જો તમારા ઘેર કોઈક મહેમાન આવ્યા હોય અને તમે ઇન્સ્ટન્ટ કંઈક નાસ્તો બનાવવા માંગતા હો તો આ રેસીપી જરૂરથી તમારા મહેમાનને ખવડાવજો, એ લોકોને પણ જરૂરથી ગમશે. તમે આને તમારે છોકરાઓની બર્થડે પાર્ટીમાં પણ બનાવી શકો છો કે તમારા ઘેર કીટી પાર્ટી હોય તો પણ બનાવીને ખવડાવી શકો છો. કોઈ તમને કહેશે જ નહીં કે આ રેસીપી તમે બટેકામાંથી બનાવી છે. બસ આવી જ રીતે બધા બોલ્સ આપણે બનાવીને રેડી કરી દઈશું. હવે આ બોલ્સને તળવા માટે આપણે તેલ ગરમ કરવા મૂકવાનું છે. તેલ બહુ વધારે પડતું પણ ગરમ ના હોવું જોઈએ. સહેજ તેલ ગરમ થાય એટલે એક એક આપણે જે બોલ છે એ આપણે એમાં નાખતા જવાનું અને એકદમ મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે એને ફ્રાય કરવાનું. બહુ વધારે પડતું આપણે એને લાલ નથી કરવાના, સહેજ લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે. જો અગર તમારું આરા લોટ હોય કે ચોખા લોટ સરખો હશે તો આ સહેજ બી નહીં તૂટે અને એકદમ સરસ બોલ બનીને રેડી થઈ જશે. તમે આને એમનેમ પણ આને ચટણી સાથે કે સોસ સાથે આ બોલને ખાઈ શકો છો. એમનેમ બી આ બોલ્સ ખાવામાં બહુ જ ક્રિસ્પી અને સારા લાગે છે. આવી જ રીતે આપણે એને લાઇટ બ્રાઉન ફ્રાય કરીને રેડી કરી દઈશું. હવે એને વધારે ચટપટું બનાવવા માટે મેં અહીંયા 3 જાતના કેપ્સિકમ લીધા છે, લાલ, પીળા અને ગ્રીન કલરનું, અને 2 કાંદા લીધા છે. આવી રીતે આપણે એને સમારી દેવાનું છે. બહુ ઝીણા બી નથી સમારવાના કે બહુ મોટા બી નહીં, મીડિયમ સાઇઝના. આવી રીતે આપણે બધા કેપ્સિકમને સમારી દેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે કઈ રીતે મેં આને સમાર્યું છે. બસ આવી જ રીતે કાંદાને પણ હવે આપણે સમારી લઈશું, નાઈ બહુ મોટા કે નાઈ બહુ ઝીણા. જ્યારે બધું સમારાઈ જાય પછી આપણે એનું સરસ વઘાર કરીશું. કાંદાને તમે આવી રીતે બે ભાગ કરીને જ કાપજો, એટલે બહુ મોટા બી નહીં રહે અને બહુ ઝીણા બી નહીં રહે. બસ આવી જ રીતે બધાને આપણે રેડી કરી દેવાનું. હવે એક તોડામાં આપણે 4થી 5 ચમચી જેટલું તેલ લેવાનું છે.
તેલને આપણે પહેલાં બરોબર સરસ ગરમ થવા દેવાનું અને પછી આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની. જ્યારે ગરમ થઈ જાય તેલ, પછી સૌપ્રથમ આપણે પહેલાં એમાં કાંદા નાખવાના છે અને કાંદાને પણ આપણે સહેજ જ ફ્રાય કરવાના, બહુ વધારે પડતા ફ્રાય નહીં કરવાના. સહેજ જેમ આપણને લાગે કે એનો કલર બદલાવા આવે ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના, કંઈક આટલા સુધી. પછી બધા કેપ્સિકમને હવે આપણે આની અંદર નાખી દઈશું અને બધાને હવે આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આ રેસીપી બહુ ઇન્સ્ટન્ટ પણ બની જાય છે અને ખાવામાં પણ ટેસ્ટી લાગે છે. જ્યારે થોડા કેપ્સિકમ પણ શેકાઈ જાય પછી આપણે એમાં તરત મીઠું એડ કરી દઈશું, જેથી એ જે છે થોડું એની અંદર ક્રિસ્પીનેસ આવી જાય. બસ હવે આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની છે. હવે આપણે આમાં મસાલા એડ કરીશું. મેં અહીંયા 3 ચમચી જેટલું શેઝવાન સોસ એડ કર્યું છે. જો તમે શેઝવાન સોસ ના હોય તો એની જગ્યાએ તમે લસણની અગર ચટણી હોય તો પણ તમે આમાં એડ કરી શકો છો, પણ શેઝવાન સોસથી આનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે 2 ચમચી જેટલું આપણે આમાં સોયા સોસ એડ કરીશું અને 2 ચમચી જેટલું આપણે આમાં ટમાટરનું સોસ એડ કરવાનું છે. ટોમેટો સોસથી આની અંદર જે ફ્લેવર આવે છે એ બહુ જ મસ્ત આવે છે. જો તમને અગર આ મસાલા ઓછા પડતા હોય તો તમને વધારે શેઝવાન ચટણી અને ટમાટરની ચટણી પણ તમે આમાં વધારે નાખી શકો છો. બધાને હવે આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું. હવે એક વાટકી લેવાની અને 1 ચમચી જેટલું હવે આપણે આમાં કોર્નફ્લાવર લેવાનું. જો તમારી જોડે કોર્નફ્લાવર ના હોય તો ચોખાનો લોટ પણ તમે આની અંદર લઈ શકો છો. હવે 1 ચમચી લેવાની અને 1 ચમચી આપણે વાટકીમાં નાખવાની. એની અંદર થોડું થોડું કરીને આપણે પાણી નાખવાનું અને બધાને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું. આપણું એક પતલું સ્લરી જેવું આપણે આની અંદર રેડી કરવાનું છે, જો કંઈક આવી રીતે. બસ આવી જ રીતે જ્યારે એ મિક્સચર રેડી થઈ જાય પછી આપણે આને જે આપણે ગ્રેવી બનાવી હતી એની અંદર નાખી દેવાની, કંઈક આવી રીતે. હવે બધાને મિક્સ કરી દેવાનું. હવે થોડું વધારે પાણી નાખવાનું, જેથી એ થોડું રસાદાર થાય. બહુ વધારે પડતું પણ પાણી નહીં નાખવાનું, સહેજ જ પાણી નાખવાનું, જેથી જે આ ગ્રેવી છે એ થોડી ઢીલી થાય. બસ આવી જ રીતે. અને એને 2 મિનિટ માટે એને સહેજ આપણે ઉકાળવાની, જેથી એ ગ્રેવી છે એકદમ ઘટ અને સરસ થઈ જશે. બસ આવી જ રીતે આ ગ્રેવી રેડી થવી જોઈએ. હવે બધા બોલ્સ જે આપણે ફ્રાય કરીને રેડી કર્યા હતા બધાને હવે આપણે આની અંદર નાખી દઈશું. હવે બધાને હવે આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને રેડી છે આપણું બટેકાના મંચુરિયન. આ ડ્રાય મંચુરિયન ખાવામાં બહુ જ મસ્ત લાગે છે. એકવાર તમે આવી રીતે બટેકાના ડ્રાય મંચુરિયન જરૂરથી ટ્રાય કરજો. જો કેટલા સરસ અને કેટલા સારા બનીને આપણા રેડી થયા છે. અને ખરેખર આ ખાવામાં તો તમને લાગશે જ નહીં કે તમે આને બટેકાથી બનાવ્યા છે. એકવાર બટેકાની ડ્રાય મંચુરિયન રેસીપી જરૂરથી ટ્રાય કરજો.
ગમે તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા અને તમારા દોસ્તો સાથે પણ જરૂરથી શેર કરજો. મળીએ એક નવી રેસિપી સાથે. Thank you.